ચાલુ કર. હાલનો આ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, તો 50%થી ઉપર આવો બતાવ રોડ તૂટી ગયો છે.
હમણાં ગાડી ઊંધી માં.
પછી રોડ સેફ્ટી માટેનું કોઈ એવું કોઈ ગોઠવેલું જ નથી કે રોડ સેફ્ટી દેખાય. કોઈ પરમિશન કેને હાલે છે ખબર પડતી નથી. આખો સ્ટેટ હાઈવે 54 બ્લોક કરીને છે. તો મારે સ્ટેટ હાઈવે ઓથોરિટીને પણ કહેવું છે કે આ કઈ રીતનું છે? આ વિકાસ કરી રહ્યા છો કે વિનાશ કરી રહ્યા છો? પછી એમને કોઈ વૈકલ્પિક રસ્તાની સુવિધા કરી, જેથી વાહન ચાલકોનો અવર જવરમાં ઘણી બધી મુશ્કેલી થાય
જબર તકલીફ છે.
મુશ્કેલી થાય છે અને ઘણા લોકો રાતના સમયમાં એવું કોઈ રેડિયમવાળી કોઈ પટ્ટીઓ લગાવતા નથી, જે રોડ સેફ્ટી માટે અનિવાર્ય છે. પણ અરે કોઈ એવું કોઈ ગણતરી જ નહીં, કોઈ મરી જાય, ટળી જાય, બસ એમનો વિનાશ, લોકોનો વિનાશ જુએ છે અને એમનો વિકાસ. તમે આ બાજુમાં જોઈ શકો તો કોઈ રોડની પેલી છે જ નહીં, રોડ આખો તૂટી ગયો છે ઠેઠ સુધી. તો જે તે લાગતા વખતા અધિકારીઓ હોય એમને પણ વિનંતી છે કે તમે આ કંઈક કરો. આવી રીતની અગવડતા પડશે તો લોકોનું શું થશે? કેટલી પડાય?